નસવાડીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે આદિવાસી સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. નસવાડીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે આદિવાસી સમાજ દ્વારા આયોજિત રેલીમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. આ રેલી "એક તીર એક કમાન, સબ આદિવાસી એક સમાન" ના નારા સાથે નીકળી હતી. વિશ્વ આદિવાસી દિવસે બિરસા મુંડાએ અંગ્રેજો સામે સંઘર્ષ કરી આદિવાસીઓને ન્યાય અપાવ્યો હતો અને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એક સમિતિની રચના કરી 1982માં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. નસવાડી ટાઉનમાં આદિવાસી સમાજ વિવિધ વેશભૂષા, તીરકમઠા સાથે રેલીમાં જોડાયો હતો. આ દિવસનો હેતુ આદિવાસી લોકોને આગળ લાવવાનો તેમજ તેનામાં જાગૃતિ ફેલાવવાનો છે.
જોહાર, જય આદિવાસી. આજરોજ નસવાડી તાલુકામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના ભાગરૂપે જે 9મી ઓગસ્ટ છે એ અન્ય દરેકને કે પૃથ્વી પર જીવવા માટે જે બી કંઈ આજની હલચલ થઈ રહી છે એને પૃથ્વીને અને જીવસૃષ્ટિને બચાવવું હોય તો આદિવાસી સમાજ જે પોતાની જીવનશૈલી છે એના ભાગરૂપે એનો સંદેશ સૌને મળે એના માટે 9મી ઓગસ્ટ યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે. જેને ભાગરૂપે આજરોજ અમે નસવાડી તાલુકાના યુવાનો મળી સૌપ્રથમ વૃક્ષારોપણનો કાર્યક્રમ રોજિયા મુકામે કર્યો છે. ત્યારબાદ સારા આખા સમાજને એક મેસેજ જાય શિક્ષણ પ્રત્યેનો, એના અમે પેમ્પલેટ દ્વારા સૌને મેસેજ આપ્યો છે અને સૌ સાથે મળી એકતાનું પ્રતીક એક નસવાડી તાલુકામાં સૌ યુવાનો, કોઈ બી સમાજ હોય, દરેક સમાજ સાથે મળી અમે 9મી ઓગસ્ટની ઉજવણી આજરોજ નસવાડી તાલુકામાં નસવાડી ડેપોથી હાઈસ્કૂલ સુધી અને ત્યાં સભાનું આયોજન કરેલ છે. જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી. આજે આખા વિશ્વમાં આદિવાસીઓ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવી રહ્યા છે, જે 1994થી યુનો દ્વારા ઘોષિત છે. અમારા આદિવાસીના હક અધિકાર માટે બિરસા મુંડા, જયપાલસિંહ મુંડા, બાબા સાહેબ આંબેડકર જેવા અનેક અમારા સમાજના અગ્રણીઓ બલિદાન આપ્યા છે. તેથી અમે સમાજના ઋણી છે. તેથી અમે સમગ્ર સમાજને એકત્રિત કરીને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આજે અમે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા છે. આવનારા સમયમાં અમારા જળ, જંગલ, જમીનના અધિકાર માટે અમે સમગ્ર આદિવાસી સમાજ એકત્રિત થઈને અમે લડત આપીશું. જય જોહાર, જય આદિવાસી, જય ભીમ, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.